આ ભાજપ સરકારની કોઈ વ્યવસ્થા નથી, આ બ્રિજ કોઈ કામનો નથી, તોય છતાં જનતાને હેરાન કરે.
20 મિનિટથી હું ટ્રાફિકમાં છું.
આ વ્યવસ્થા છે, આ વ્યવસ્થા જ ન કહેવાય.
નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. jamnagar શહેરમાં સાત રસ્તા સર્કલથી ગુલાબનગર ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જીજી હોસ્પિટલથી અંબર જંકશન તરફ જવાના રોડથી ગુરુદ્વારા જંકશન, નાગનાથ જંકશન અને તીનબત્તી તરફ જવાનો માર્ગ 21 દિવસ બંધ રહેશેના કમિશનરના જાહેરનામા બાદ આજે પ્રથમ દિવસે પ્રજાજનોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આપણે જોઈ રહ્યા છીએ કે એક તરફ તંત્રની અધૂરી વ્યવસ્થા તો બીજી તરફ ટ્રાફિક પોલીસ તો જાણે jamnagar શહેરમાં છે જ નહીં. 365 દિવસ ટ્રાફિકના મેઇન પોઈન્ટ પર ટ્રાફિક પોલીસ હોવા છતાં પણ સાઈડમાં પોતાની બાઇકમાં, મોબાઈલમાં વ્યસ્ત રહેતા ટ્રાફિક પોલીસો અને પ્રજાજનોને શું મુશ્કેલી પડી છે તે આપણે પ્રજાજનો પાસેથી જાણીએ.
અડધી કલાકથી અમે ફસાયેલા છે, કોઈ સરકારની વ્યવસ્થા જ નથી. પોલીસ સાઈડ બે સાઈડ ખોલે, પોલીસ એની જગ્યાએ બેઠી આરામ કરે પોલીસ. હા, ભાજપ સરકારની કોઈ વ્યવસ્થા નથી, આ બ્રિજ કોઈ કામનો નથી, તોય છતાં જનતાને હેરાન કરે. કોઈ વ્યવસ્થા નથી આ લોકોની.
પ્રિયા નામ છે મારું. 20 મિનિટથી હું ટ્રાફિકમાં છું.
તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા હોય એવું લાગે છે?
એટલે આમ તો થોડી કરવી જોઈએ વ્યવસ્થા. આ ઓફિસનો ટાઈમ છે ને અમે હજી સુધી અહીંયા જ છીએ એમ.
ટ્રાફિક પોલીસનો કેવો સાથ સહકાર છે?
એ લોકો તો કરે છે એની કામગીરી, પણ પછી થોડુંક પબ્લિકને બી સમજવું જોઈએ. એડ આપેલી જ હતી કે આવી રીતે બંધ છે તો બી આ રોડ લીધો છે, એટલે પબ્લિકને બી સમજવું જોઈએ થોડું. Thank
મારું નામ જગદીશ પટેલ છે. અમે છેલ્લી અડધી કલાકથી અહીંયા ફસાઈ ગયેલા છે. બે જ સાઈડ ખોલે છે, આ એક સાઈડ ખોલતા જ નથી. પબ્લિકને હેરાન કરવાની જ વાત છે બધી.
તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા લાગે છે?
આ વ્યવસ્થા છે, આ વ્યવસ્થા જ ન કહેવાય.
આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે ગુરુદ્વારા ચોકડી પાસે પણ ટ્રાફિક અતિશય જામેલો છે. ચારો તરફથી અત્યારે વાહનો આવી રહ્યા છે અને લોકો લગભગ 30-35 મિનિટથી આ ટ્રાફિકમાં ફસાયેલા છે.
ગઈકાલે જ આઈજી સાહેબ હારે મિટિંગ હતી, એની અંદર પણ મેં કીધું છે કે આ બ્રિજને હિસાબે અવારનવાર બધા ચેન્જીસ થતા હોય છે, તો લોકોને ભેગી સુરક્ષા મળે અને ખોટા કેસ પણ ન થાય, કારણ કે માણસને આજ 500 રૂપિયા કમાવા બહુ અઘરા છે આ તે, અને પોલીસ મદદ કરે અને મે I help you જે અસલ શબ્દ છે ને એ રીતે સૂચના દઈ અને કાર્ય આગળ વધારે તો વધારે શહેરની સુખાકારી અને ગરીબોને રાહત મળશે અને ખોટા દંડકીય જોગવાઈમાંથી પણ બચી શકશે. આ એક સહકાર આપવાની વાત છે. બ્રિજ બને છે એ સારું છે શહેર માટે, તેમજ પબ્લિક માટે પણ ભવિષ્યમાં આ મુશ્કેલીઓ દૂર થાય એટલા માટે આ મહાનગરપાલિકાનું પ્રશંસનીય પગલું છે. પણ સાથે સાથે પોલીસોએ પણ ને પ્રજાએ પણ સહકાર દઈ અને આ કાર્ય આગળ વધવું જોઈએ.